તણાવથી બચવું છે તો દેખાદેખીથી દુર રહો. આખી દુનિયામાં દેખાદેખીનું પ્રમાણ જે રીતે વધી રહ્યું છે તે જોઈને મનોવૈજ્ઞાનિક પણ ચિંતામાં મુકાયા છે. તેઓ કહે છે કે હવે લોકો પોતાના માટે બહુ ઓછું કરે છે અને બીજાને દેખાડવા માટે ઘણું બધું કરે છે. દુનિયાના મોટા ભાગના લોકો અત્યારે કોઈને કોઈ માનસિક તણાવનો ભોગ બનેલા છે. શારીરિક ઉપાધિઓનો ઈલાજ છે, પણ માનસિક ઉપાધિઓ માણસને કોતરી ખાય છે. બહારથી રૂડો રૂપાળો દેખાતો માણસ અંદરથી સાવ ખોખલો થઈ ગયો હોય છે. દરેક લોકો એવી દોડમાં છે જેઓનો કોઈ અંત જ નથી. સૌથી મોટો સવાલ તો એ છે કે આખરે આ બધું શું થઈ રહ્યું છે? દરેક માણસ કેમ પરેશાન છે? અમેરિકામાં આ વિશે હમણાં એક અભ્યાસ હાથ ધરવામાં આવ્યો હતો. તેનો વિષય હતો કે તણાવનું સૌથી મોટું કારણ શું? તો તેનો જવાબ હતો કે દેખાદેખી. જૂના જમાનામાં કહેવાતું કે માણસની પાયાની જરૂરિયાત ત્રણ જ છે: રોટી, કપડાં અને મકાન. પરંતુ હવે એવું રહ્યું નથી. માત્ર રોટી નહીં પણ જાત જાતના ભોજન જોઈએ છે. કપડાથી કબાટ ભરેલો હોય તો પણ સંતોષ થતો નથી. ઘર આલિશાન હોવું જોઈએ. કાર વગર તો કોઈને ચાલતું જ નથી. મોબાઈલ દર વર્ષે બદલવા જોઈએ છે. સ્માર્ટ વોચ વગર ચાલતું નથી. સ્માર્ટ ન હોય તો કંઈ નહીં, પરંતુ સ્માર્ટ દેખાવા તો જોઈએ જ. પણ દુનિયાનો જે ટ્રેન્ડ છે તેને આપણે બદલી શકતા નથી, પણ આપણે જો ધારીએ તો આપણા પોતાનામાં તો બદલાવ લાવી જ શકીએ છીએ. સવાલ એ થાય છે કે કેવી રીતે? આપણી પાસે જે છે એનાથી સંતોષ માનીએ. એનો મતલબ જરાય એવો નથી કે વધુ કમાવાની અને સારી સુવિધાની ઈચ્છા ન રાખવી. બેસી રહેવાથી સપના પૂરા થવાના નથી, મહેનત તો કરવી જ પડે. અહીં વાત બીજા સાથે સરખામણી ન કરવાની છે. જેની પાસે બધું છે એને આપણે સુખી કે નસીબદાર માની લઈએ છીએ, પરંતુ એવું હોતું નથી. દરેક પોતપોતાની તકલીફો અને પડકારોનો સામનો કરતા જ હોય છે. અંગ્રેજીમાં બે શબ્દ છે, એન્જોયમેન્ટ અને પ્લેઝર. પહેલી નજરે બંને સમાન શબ્દો લાગે છે, પણ બંનેનો મિનિંગ અલગ છે. જે મજા બહારી સાધનોથી મળે છે તે એન્જોયમેન્ટ છે અને જે ખુશી અંદરથી મળે છે તે પ્લેઝર છે. આનંદ અને નિજાનંદનું પણ એવું જ છે. માણસને પોતાની જ અનુભૂતિ થતી નથી. મજા, આનંદ અને ખુશી માટે દોડતો માણસ થાકી જાય છે. આમ તો માણસ પહેલેથી જ પોતાની સરખામણી બીજા સાથે કરવાની ભૂલ કરતો રહ્યો છે, પણ આજના હાઈટેક યુગમાં તેનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. બીજાને ઇમ્પ્રેસ કરવા માટે માણસ કંઈ પણ કરવા લાગ્યો છે. ફરવા ગયો હોય તો પણ ત્યાં ધ્યાન ફોટા પાડવા અને સોશિયલ મીડિયામાં અપલોડ કરવા પર જ હોય છે. આપણે કોઈનાથી ઓછા નથી તેવું સાબિત કરવાના પ્રયાસો સતત ચાલુ જ હોય છે. તો મિત્રો, આ જ કારણોથી આપણે તણાવથી પીડાતા હોઈએ છીએ, તેથી આપણે પણ દેખાદેખીથી દૂર રહેવું જોઈએ. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ જ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો કે સગા સંબંધીઓને શેર કરજો.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishulnews સાથે.